છેલ્લા વીસ પચીસ દિવસથી જે ઘટના ખૂબ ચર્ચામાં છે, ઘટના બગદાણાની બબાલ. સૌ એ ઘટનાથી આપણે પરિચિત છીએ, જેમાં નવનીત બાલધિયા ઉપર હુમલો થાય છે અને હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડે છે કે ગાંધીનગર સુધી એ બેઠકોના દોર અને ત્યારબાદ એસઆઈટીની રચના. એ રચના બાદ એસઆઈટીની એ પૂછપરછ ને પૂછપરછ બાદ ચાર દિવસ પહેલા જયરાજ આહિરની ધરપકડ થાય છે અને જયરાજ આહિરની ધરપકડ થતાં જ હવે કોળી સમાજ બાદ આહિર સમાજ પણ કદાચ મેદાને આવશે એવી ચર્ચાઓ પણ લોકમુખે તે જ થઈ હતી. કારણ કે નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે જ્યારે કોળી સમાજ મેદાને આવ્યો તો હવે ત્યારે જયરાજ આહિરની ધરપકડ થઈ છે, ત્યારે હવે કદાચ આહિર સમાજ અથવા આહિર સેના જે મેદાને આવે ચર્ચાઓ હતી, પરંતુ આ બધા ચર્ચાઓ વચ્ચે Mayabhai Ahir અને જયરાજ આહિરના સમર્થનમાં સોશિયલ મીડિયાના માધ્યમથી કુલદીપ ગઢી ગઢવી છે એમણે એક વિડીયો શેર કર્યો છે અને વિડીયો શેર કરીને તેમણે Mayabhai Ahir અને જયરાજ આહિરના સમર્થનમાં શું કહ્યું અને શું હવે આવનારા સમયની અંદર કોળી સમાજની જેમ જ આહિર સમાજ પણ મેદાને આવશે તો પછી આ બગદાણાની બબાલની અંદર શું નવા વળાંકો આવશે તેને લઈને આજે વાત કરવી છે. ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એ ચકચારિત બબાલમાં એ નવનીત બાલધિયા ઉપર રાત્રિના સમયે આઠ જેટલા લોકો હુમલો કરે છે. હુમલા બાદ ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડે છે. જયરાજ આહિર ઉપર દિન પ્રતિદિન આરોપો પ્રતિ આરોપો થાય છે અને આરોપો બાદ આખરે જયરાજ આહિરની ધરપકડ થાય છે. કોળી સમાજે ખૂબ મહાસંમેલન કર્યા, શક્તિ પ્રદર્શન કરી, ગાડીઓના કાફલા લઈને બગદાણા સુધી ગયા, ગાંધીનગર સુધી ગયા. આખરે જે તેમની માગ હતી કે જયરાજ આહિરની ધરપકડ થાય, ધરપકડ થઈ ગઈ. પણ જો જ્યારે આ બધો દોર હાલતો તો આ બધા વચ્ચે જ્યારે આહિર સમાજના આગેવાનોને પૂછવામાં આવતું હતું અથવા આહિર સમાજના લોકો એક પણ પ્રકારની પ્રતિક્રિયા નહોતા આપતા ને જ્યારે આપતા હતા ત્યારે એવું કહેતા હતા કે હજુ જયરાજ આહિર આરોપી જાહેર નથી થયા, આરોપી જાહેર થશે તો પછી અમારી તૈયારી આગળની રણનીતિ શું હશે એ સમયે જોઈશું. પણ હવે જયરાજ આહિર આરોપી તરીકે તેમની ધરપકડ થઈ ચૂકી છે, તેઓ અત્યારે જેલમાં છે. જોવાનું એ છે કે શું હવે આહિર સમાજ કે આહિર સેના મેદાને આવશે કે નહીં. પરંતુ આ બધા વચ્ચે હવે Kuldip Gadhavi એક વિડીયો વાયરલ કરે છે પોતાના સોશિયલ મીડિયાની અંદર. આવો પહેલા સાંભળીએ Kuldip Gadhavi એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરીને Mayabhai Ahir અને જયરાજ આહિરને સમર્થન આપતા શું કહે છે.
જય માતાજી, જય મોગલ. હું Kuldip Gadhavi. આજે જ્યારે માયા મામા અને જયરાજ મામા મુશ્કેલીમાં છે ત્યારે એક ચારણનો દીકરો અને એક ગઢવીનો દીકરો હોવાના કારણે મારું કર્તવ્ય બને છે કે હું ખુલ્લા દિલથી તેમની સાથે ઊભો રહું. ચારણ અને આહિરનો નાતો તો સૂર્યનારાયણના સમયથી ચાલ્યો આવે છે. આ નાતો માત્ર શબ્દોનો નથી, આ તો વિશ્વાસ, વફાદારી અને સાથનો સંબંધ છે. આજે જ્યારે માયા મામા પર મુશ્કેલી આવી છે ત્યારે માત્ર એક વ્યક્તિ નહીં પરંતુ સમગ્ર આહિર સમાજ અને સમગ્ર Charan Samaj તેમની સાથે ઊભો રહે. આપણી આ જ સાચી ઓળખ છે. જ્યારે માયા મામાના સારા વિડીયો આવે ત્યારે આપણે બધા ગર્વથી સ્ટેટસ મૂકીએ છીએ, તો પછી મુશ્કેલીમાં કેમ પાછળ હટી જઈએ?
જ્યારે કોળી સમાજના દીકરા સાથે આખો કોળી સમાજ ઊભો છે, ત્યારે આહિર અને ચારણ સમાજ માટે માત્ર વિકલ્પ નહીં, ફરજ બની જાય છે કે માયા મામા અને જયરાજ મામાની સાથે મજબૂતીથી ઊભા રહીએ. આ એક માણસનો પ્રશ્ન નથી, આ સમાજની અસ્મિતાનો પ્રશ્ન છે, આ એક એકતાની કસોટી છે. તો આવો ભેદભાવ છોડીએ, અહંકાર ભૂલી જઈએ અને એક અવાજમાં કહીએ, અમે માયા મામા અને જયરાજ મામાની સાથે છીએ, આજે, કાલે અને હંમેશા. જય માતાજી, જય મોગલ.
Kuldip Gadhavi કહે છે કે ચારણ અને ગઢવીના દીકરા તરીકે મારું કર્તવ્ય બને છે, હું ખુલ્લા દિલથી તેમના સમર્થનની અંદર ઊભો રહું છું. ચારણ અને આહિરનો નાતો એ સૂર્યનારાયણના સમયથી ચાલ્યો આવે છે. વિશ્વાસ, વફાદારી અને સાથનો આ સંબંધ છે અને તેને લઈને જ હું Mayabhai Ahir અને તેમના પરિવારને સમર્થન જાહેર કરું છું. આહિર સમાજ અને ચારણ સમાજે માયાભાઈ સાથે ઊભો રહે એ જ અમારી સાચી ઓળખ છે. કોળી સમાજના દીકરા સાથે પણ આખો સમાજ છે. આવો ભેદભાવ છોડીએ અને માયાભાઈ અને જયરાજ આહિરના સમર્થનમાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક એમણે એવું પણ કીધું કે કોળી સમાજના નવનીત બાલધિયા સાથે તેમનો આખો સમાજ ઊભો હતો, આખો સમાજ સાથે હતો, એટલે કદાચ એમની જે માગ હતી એ માગ પણ પૂરી થઈ, એ સમાજે શક્તિ પ્રદર્શન પણ કર્યું. ત્યારે હવે આહિર સમાજ અને જે ગઢવી સમાજ છે એ બંને સૂર્યનારાયણ કાળથી સાથે છે, સૂર્યનારાયણ કાળથી તેમનો રિશ્તો રહ્યો છે અને એ જ સંબંધને લઈને હવે કદાચ બંને સમાજને એક થઈને જયરાજ આહિર એટલે કે માયાભાઈ આહિરના પરિવાર સાથે ઊભું રહેવું પડશે. કુલદીપ ગઢવીએ તો આ વાત પોતાના સોશિયલ મીડિયાથી શેર કરી છે, પરંતુ આહિર સમાજના આગેવાનો કે આહિર સેના ગુજરાત છે તે હજુ આ બાજુ આ બાબતે મૌન છે. જોવાનું એ છે કે શું આવનારા સમયમાં આહિર સમાજ પણ એ ગાંધીનગર સુધી જવાની તૈયારી દર્શાવશે? આહિર સમાજના આગેવાનો પણ પોતાની રજૂઆત લઈને માયાભાઈના અને જયરાજ આહિરના સમર્થનમાં રજૂઆત કરવા માટે જશે? શું આહિર સમાજ પણ શક્તિ પ્રદર્શન કરશે? શું આહિર સમાજ પણ પોતાના જય સમાજના જયરાજ આહિર અને માયાભાઈ આહિરના પરિવારને ન્યાય અપાવવા માટે અને પોતાને સાચા સાબિત કરવા માટે હવે આગળની રણનીતિ શું ઘડશે? આ તમામ પ્રકારના સવાલો છે, પરંતુ અત્યારે તો અન્ય સમાજ એટલે કે ગઢવી સમાજમાંથી તેમને સમર્થન મળ્યું છે. જોવાનું રહેશે આવનારા સમયમાં કે બીજા અન્ય કોઈ સમાજના આગેવાનો કે સમાજના કલાકારો એ માયાભાઈ આહિરના સમર્થનમાં આવે છે કે નહીં. તમારો બાબતે શું માનવું છે? શું આવનારા સમયમાં આહિર સમાજ પણ મેદાને આવશે કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને જો આહિર સમાજ મેદાને આવે છે તો પછી સરકાર, એસઆઈટી અને ભારતનું ન્યાયતંત્ર એટલે કે સરકાર આમાં શું નિર્ણય લે, જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગજનાથ. નમસ્કાર.